આજે તમારો પરિચય જણાવો.
મારો પરિચય રાજુભાઈ શાહ, ડાકોર શહેરનો એક સંનિષ્ઠ આગેવાન કાર્યકર્તા છું. સામાજિક ક્ષેત્રે હું દરેક પ્રશ્નો લઈને ઘણી વખત મીડિયા સમક્ષ હાજર કરું છું.
આ વખતે તમારી શું સમસ્યા છે તો મીડિયાનો સંપર્ક કર્યો છે?
સમસ્યા મારી પોતાની વ્યક્તિગત કોઈ છે નહીં. આ સમસ્યા સમગ્ર ગુજરાતના વૈષ્ણવો માટેની છે. અત્યારે હું આપ સમક્ષ સમગ્ર ગુજરાતને બતાવી રહ્યો છું કે કપડવંજ રોડથી ગણેશ ટોકી સુધીના રસ્તા ઉપર કે કેટલીક જાહેર સંસ્થાઓ આવેલી છે અને આ રસ્તા ઉપરથી રોજે લાખો યાત્રિકો પસાર થાય છે અને એક પણ આ જગ્યા પર સ્પીડ બ્રેકર નથી, તો યાત્રિકોના હિત માટે સ્પીડ બ્રેકરની માંગણી કરી રહ્યો છું. આ જગ્યાએ જો ક્યારેક મોટી હોનારત થશે તો એના જવાબદાર કોણ થશે? શું ડાકોરના સત્તાધીશો થશે કે ડાકોરના અન્ય નાગરિકો થશે?
આના કા- આના માટે તમે કોઈ લેખિત મૌખિક પહેલા રજૂઆત કરેલી છે?
મૌખિક રજૂઆત કરેલી છે. હા, મેં મૌખિક રજૂઆત રજૂઆત કરેલી છે.
ફરી આપનો પરિચય આપો.
મારો પરિચય રાજુભાઈ શાહ, કપડવંજ રોડથી ગણેશ ટોકી સુધીના રસ્તા ઉપર જવા માટે રસ્તા ઉપર બે બેંકો આવેલી છે, બે સરકારી ગેસની એજન્સી આવેલી છે, બે ઘરડા ઘર આવેલા છે, તદુપરાંત એક સરકારી સ્કૂલ આવેલી છે. આ આપના માધ્યમથી સમગ્ર ગુજરાતને અને ડાકોરના તંત્રને જણાવ્યું.
હાજી, તમારો પરિચય જણાવશો?
દીપક પ્રમોદરાય ખંભોળજા, ડાકોર શહેર કાર્યકારી પ્રમુખ, જીપીસીસી ડેલિગેટ.
હવે શું સમસ્યા અને શું વિષય છે જેના કારણે તમે મીડિયાનો સંપર્ક કર્યો?
ખાસ તો એટલા માટે કે હાલમાં પ્રવર્તમાન સ્થિતિમાં જોઈએ તો ડાકોર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની બહુમતી ચૂંટાયેલી પાંખ છે, સભ્યો છે, કેન્દ્રમાં એમનું શાસન છે, સ્ટેટમાં છે, જિલ્લા વાઇઝ છે, અરે ખેડા જિલ્લા એમાં છે, પંચાયતમાં અને તાલુકા પંચાયતમાં છે. પરંતુ ડાકોરની પરિસ્થિતિ જોઈએ તો એમાં કોઈ આ લોકોને કોઈ ઇન્ટરેસ્ટ ના હોય એમ ડાકોર નધણી હતું છોડી દીધું. એમ આપ જોઈ શકો છો કે કપડવંજ રોડથી આવતા યાત્રિકોને કેટલી હાલાકી પડે છે. કોઈપણ ટેન્ડરની કાર્યવાહી વગર અહીંયા પાઇપલાઇન ગોદી નાખી છે. વિવાદ થયો છે, કોઈ સમસ્યાનું કોઈ અંત નથી, એટલી ગંદકી છે, નથી કોઈ સ્પીડ બ્રેકર. અહીંયા કેડીસીસી બેંક છે, આગળ અહીંયા સ્કૂલ છે,
ખેડા સેન્ટ્રલ બેંક છે,
એટલે ઘણી બધી આવન જાવન છે. યાત્રાળુઓ પણ એટલા શ્રદ્ધાથી આવતા હોય છે.
બે ઘરડા ઘર છે. તદુપરાંત
એટલે ઘણી બધી અને માર્કેટ યાર્ડ છે મોટામાં મોટું ડાકોરનું, આમ તો તાલુકાનું કહીએ તો બી ચાલે, ડાકોરનું માર્કેટ યાર્ડ.
તદુપરાંત રહેણાંક એરિયા છે અને પોશ એરિયા છે. અલકાપુરી સોસાયટી ગણેશ ટોકીઝ વિસ્તારમાં છે.
ડાકોરની અંદર આ પરિસ્થિતિ છે. એટલે આ બધું સત્તાધીશો ધ્યાને લેતા નથી. જે કોઈ પ્રમુખ છે ડાકોર નગરપાલિકાના, એમને પણ અમારા તમારા માધ્યમથી વિનંતી છે કે ભાઈ આ તમે પાઇપલાઇન તો તમે ગોદી કાઢી તમારા સભ્યોના કહેવાથી કે જેના કહેવાથી, પરંતુ એની સમસ્યાનો અંત શું ભાઈ? આ ગોદાવ તો તમે નથી પુરાવતા કે નથી એના પર કાર્યવાહી કરતા, ઘણા લોકો પડતા હોય છે. આપ જોઈ શકો છો સાહેબ.
નાના મોટા એક્સિડન્ટ તો રોજ થાય છે અહીંયા અમારે.
અચ્છા, તો આ વિષયમાં રજૂઆત આ વિષયમાં રજૂઆત કોઈ કરેલી હોય કે એવું કહીને?
હવે અમે રજૂઆત કરીશું. ઘણા તો ભાઈ અમારા ડાકોરના યાત્રાળુઓ તો ખરા બહારથી આવતા, પણ અહીં જે સ્થાનિક રહેવાસી છે એ લોકોએ અમને કહ્યું કે ભાઈ તમે મીડિયાના ધ્યાનથી દોરો. એ લોકોએ પણ વારંવાર રજૂઆત કરી છે નગરપાલિકામાં અને સીઓ સાહેબને. સીઓ સાહેબનું અમે જાણીએ ત્યાં સુધી એવું કહેવું છે કે ભાઈ આ કોઈ ટેન્ડર પ્રક્રિયા થઈ નથી અને આ કેમ તમે ગોદી કાઢ્યું?
એટલે વગર ટેન્ડરે જ ગોદી કાઢ્યું ને પાઇપો લાવવાનું ને બધું ચાલુ કરી દીધું છે એમ?
હા, એટલે પાઇપો તો આવેલી છે કે ખબર નહીં, પણ આ ગોદ્યું પણ એનું એના ગોદવાનું પણ એનું કોઈ એનો કોઈ બેઝ છે, બી ટુ કોપી બહાર પાડી છે, ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી નથી અને આ રીતે તો ખરેખર શરમજનક કહેવાય. આવું ના કરવું જોઈએ.